વાંકાનેર શહેરના લક્ષ્મીપરા ખાતે મોહરમ તહેવાર નિમિત્તે ઇમામ હુસૈનની યાદમાં 8 દિવસથી ચાલતી લંગર સેવા બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેરના લક્ષ્મીપરા વિસ્તારમાં આરડીસી બેંક પાછળ મુસ્લિમ તહેવારો દરમિયાન સેવાભાવી યુવાનો દ્વારા ઝમઝમ ગ્રુપ હેઠળ લંગર ન્યાઝ સેવાનું આયોજન કરવામાં આવે છે, જેમાં પવિત્ર મોહરમ તહેવાર નિમિત્તે છેલ્લા 8 દિવસથી સમાજસેવક અફઝલભાઈ લાખા અને તેમની ટીમ દ્વારા રાત્રિના 10 વાગ્યાના સમયે ઇમામ હુસૈનની યાદમાં આમન્યાઝ લંગર સેવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેનો લાભ બહોળી સંખ્યામાં નાગરિકો લે છે. દર વર્ષની માફક આ વર્ષે પણ ભાઈઓ તથા બહેનોની કમિટી દ્વારા લંગર સેવાનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં છેલ્લા 8 દિવસથી આ સેવા અવિરતપણે ચાલુ છે. આ લંગર સેવામાં તમામ નાગરિકોને યુવા ટીમ દ્વારા ભરપેટ ભોજન કરાવવામાં આવે છે, સાથે લોકોને ઘરના સભ્યો માટે પણ ભોજન પાર્સલ આપવામાં આવે છે, જે આ સેવાની ખાસિયત દર્શાવે છે.